નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પાદરા તાલુકાના કરખડી ગામેથી દેશી હાથ બનાવટના તમંચા સાથે બે શખ્સોને ગ્રામ્ય એસઓજી ટીમે ઝડપી પાડ્યા હતા, જ્યારે યુપીના એક શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. એસઓજીએ વડુ પોલીસને બંને આરોપી અને તમંચા સહિતના મુદ્દામાલ સોંપ્યો હતો. વડોદરા જિલ્લામાંથી અવારનવાર ગ્રામ્ય એસઓજી પોલીસ દ્વારા અગ્નિશસ્ત્ર ઝડપી પાડવામાં આવતા હોય છે, ત્યારે 24 જૂનના કરખડી ગામે રહેતા રૂપેશકુમાર પ્રમાનંદ શર્મા તથા જાહિદ શિરહાન ઘાંચી તથા મૃત્યુંજય ત્રિવેદી સાથે રહે છે અને છૂટક મજૂરી કરતા હતા. તમંચો કબજે કર્યા બાદ તેમને વડુ પોલીસને સોંપ્યા હતા, જેથી વડુ પોલીસે બંનેની વધુ પૂછપરછ કરવા માટે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આજરોજ એસઓજીની ટીમ વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે પાદરા તાલુકાના કરખડી ગામે બે શખ્સો રૂપેશકુમાર પ્રમાનંદ શર્મા તથા જાહિદ શિરહાન ઘાંચી પાસે દેશી હાથ બનાવટના તમંચા છે, જેથી ગ્રામ્ય એસઓજીની ટીમે બાતમી મુજબના કરખડી ગામે રેડ કરી બંનેને ઝડપી પાડ્યા હતા. બંને દેશી તમંચા ક્યાંથી લાવ્યા હોવા બાબતે પૂછપરછ કરતા બંને મૃત્યુંજય હરિકૃપાલ ત્રિવેદી, રહેઠાણ ખુરહંડ, બાંદા, ઉત્તર પ્રદેશ પાસેથી લીધો હોવાનું જણાવ્યું હતું. એસઓજીએ તમંચો રૂપિયા 15,000 તથા બે મોબાઈલ 10,000 મળી 25,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે વડુ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.